જય દ્વારકાધીશ. તો આજે આપણે એક મોટિવેશનલ વાત કરીશું કે જે દરેક માણસના જીવનમાં અલગ અલગ પ્રભાવ પાડતી હોય છે. આપણે કોઈ પણ માણસની હકીકત જાણ્યા વગર ક્યારેય કોઈને જજ ન કરવા કે આ માણસ આવું જ હોય છે. તે માણસની હકીકત ઘણી અલગ હોય છે કે જે આપણે જાણતા ન હોય. તો આવી જ એક વાત કરીશું. એક 24 વર્ષનો છોકરો ટ્રેનની બારીમાંથી જોઈ અને બોલ્યો, "પપ્પા જો, પપ્પા જો, ઝાડ તો પાછળ જાય છે." આ છોકરાના પપ્પા થોડું હસ્યા અને આજુબાજુ બેઠેલા લોકો આ છોકરાના બાળપણ જેવી વાતોથી તેના સામે અચરજથી જોવા લાગ્યા. એટલી જ વારમાં તે ફરીથી અવાજથી બોલ્યો, "પપ્પા જો, વાદળ પણ આપણી સાથે દોડે છે." આજુબાજુમાં બેઠેલા લોકો વિરોધ તો ન કરી શક્યા, પરંતુ આ છોકરાના પપ્પાને કહ્યું કે તમે તમારા આ છોકરાને કોઈ સારા ડૉક્ટર પાસે કેમ નથી દેખાડતા? આ 24 વર્ષના છોકરાના પપ્પાએ કહ્યું, હું એ જ કરીને આવું છું. મારો છોકરો બાળપણથી અંધ છે. આજે જ હું તેને હોસ્પિટલથી લઈને આવ્યો છું. આજે જ તેની આંખ ફિટ કરાવી છે. તો આવી જ રીતે પૃથ્વી ઉપર હરેક માણસની અલગ કહાની હોય છે. તેની હકીકત જાણ્યા વગર આપણે કોઈને જજ ન કરવા જોઈએ અને કોઈની સચ્ચાઈ ઉપર આંગળી ક્યારેય ઉઠાવવી ન જોઈએ. જ્યારે આપણે હકીકત ખબર પડે ત્યારે આપણે ચોંકી જતા હોય છે. તો પહેલેથી જ કોઈ પણ માણસને ક્યારેય પણ.